ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના પહાજથી રોજા ટંકારિયા માર્ગ પર ગત રાત્રિના સમયે એક વિશાળ અજગર રસ્તો ઓળંગતો જોવા મળી આવ્યો હતો. ત્યારે અચાનક રસ્તા પર અજગરને જોઈને અનેક વાહન ચાલકોએ પોતાના વાહનો થોભાવી દીધા હતા અને આ દ્રશ્યને પોતાના મોબાઈલમાં કેદ કર્યું હતું. અજગરનું કદ ઘણું મોટું હોવાથી વાહન ચાલકો ગભરાઈ ગયા હતા. જો કે ભયની સાથે સાથે અદ્ભુત દ્રશ્ય જોવાનું કુતૂહલ પણ જોવા મળ્યું હતું. આ ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. વન્યજીવ નિષ્ણાંતોના મતે અજગર સ્વભાવે શાંત હોય છે, પરંતુ જો તેને કોઈ પ્રકારનો ભય લાગે તો તે હુમલો પણ કરી શકે છે. તેથી આવા સમયે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે વાગરા તાલુકાના વિસ્તારમાં વન્યજીવોની અવરજવર સામાન્ય છે. ત્યારે સ્થાનિક અને વાહન ચાલકોને અપીલ છે કે વન્યજીવોને નુકસાન પહોંચાડ્યા વગર તેમને સુરક્ષિત રીતે પસાર થવા દે. વન વિભાગને પણ આ માર્ગ ઉપર આવા વન્યજીવોની હિલચાલ અંગે ધ્યાન રાખવા અપીલ કરવામાં આવી છે. સૈફ અલી ભટ્ટી સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.